ઓગણીસો પંચાણું, જાપાનના અગિયાર કોલેજ વિદ્યાર્થીઓ. મોટરબોટ તાલીમનો અંતિમ દિવસ. ટ્રેનર ના આવ્યો અને જુવાનીના જોશમાં આવીને કેન્જીએ કહ્યું, "ચાલો, એક નાનો આંટો મારી આવીએ." આ એક નાનકડી ભૂલ તેમની આખી જિંદગી બદલી નાખનારી હતી. બોટ નિયંત્રણ ગુમાવે છે. ગભરાટના ચહેરા દેખાય છે. સ્ટીયરિંગ જામ, એન્જિન બંધ. તેઓ સમુદ્રની વચ્ચે લાચાર હતા. ચારે તરફ ઊંડો સમુદ્ર. ચાર દિવસ સુધી બોટનું પેટ્રોલ પૂરું ન થાય ત્યાં સુધી તેઓ તરતા રહ્યા. ભય, તરસ અને ભૂખ. અને પછી આખરે એક ટાપુ. ટાપુ પર પગ મૂકવાનો દ્રશ્ય રાહતનો શ્વાસ લેતા દેખાય છે. પગે જમીન અડકી, પણ જિંદગીની લડાઈ શરૂ થઈ. તરસ એટલી કે નાળિયેરનું પાણી અમૃત લાગ્યું. હિરોશી, જેણે સર્વાઈવલ પુસ્તકો વાંચ્યા હતા, નેતૃત્વ લીધું. તેમનો પહેલો નિયમ: આશ્રય, પાણી અને આગ. ઝરણાનો સ્ત્રોત મળ્યો, કાચી ઝૂંપડી બની, પણ રાત કાયમ કયામતની રાત બની રહેતી. જંગલ જેટલું સુંદર એટલું જ ખતરનાક સાબિત થયું. બોટના ટુકડાઓ, પાણી પીવાનો દ્રશ્ય, ઝૂંપડી બાંધવાનો દ્રશ્ય. સૌથી મોટો પડકાર આગ. એક મહિના સુધી પથ્થર ઘસવા છતાં એક ચિનગારી ન મળી. કાચા ખોરાકથી માંદા પડ્યા. તેમણે પથ્થરોથી ઓજાર બનાવ્યા અને માછલીનો શિકાર કર્યો. જ્યારે એક છોકરો ઊંચી ભેખડ પરથી પડી ગયો, ત્યારે તેમની એકતા વધુ મજબૂત બની. તેઓ એકબીજાના સહારે જ જીવતા રહી શકતા હતા. પછી બધા ભેગા થઈને કામ કરે છે. વર્ષો વીતતા ગયા. તેઓ જંગલી બની ગયા. શરીર સુકાઈ ગયા. ત્રીજા વર્ષે માનવ કંકાલ મળ્યું, જેણે આશા તોડી નાખી. પણ તેઓ લડતા રહ્યા અને પછી આઠ વર્ષ પછી તેમને તેમની જૂની બોટના ભંગારમાંથી મળ્યું એક તૂટેલો મેગ્નિફાઇંગ ગ્લાસ. આ નાનકડી વસ્તુ તેમની છેલ્લી આશા બની. મેગ્નિફાઇંગ ગ્લાસ પર સૂર્યપ્રકાશ ફોકસ કરવાનો પ્રયત્ન. અને આખરે નવમા વર્ષના અંતે આગ લાગી ગઈ. નવ વર્ષ પછી તેમણે ગરમ ખોરાક ખાધો અને તે આનંદમાં તેઓ ફાટી પડ્યા. તેમણે ટેકરી પર સૂકા લાકડાનો વિશાળ ઢગલો બનાવ્યો અને તેને સળગાવી દીધો. ધુમાડો આકાશમાં ફેલાઈ ગયો. ઇંતજાર શરૂ. આગ સળગે છે, પછી જહાજની લાઇટ દેખાય છે. થોડા દિવસો પછી એક માછીમાર જહાજ ત્યાં ધુમાડો જોઈને આવ્યો. નવ વર્ષના સંઘર્ષ પછી તે અગિયાર યુવાનો બચી ગયા. આ માનવીય હિંમતની એક અમર મિસાલ છે. તેમની વાર્તા શીખવે છે કે આશાની એક નાનકડી ચિનગારી પણ ગમે તેવા અંધકારમાંથી બહાર કાઢી શકે છે.